લાલો ફિલ્મ ઐતિહાસિક ફિલ્મ એ મિત્રોને એક વાર તાળી ના વધાવો પરમ દિવસ મેં ગધેથળના કાર્યક્રમમાં વાત કરી કે દરેક ભાષાનું મહત્વ દરેક ગવર્મેન્ટને હોય છે સરકાર એને મદદ કરતી હોય છે પણ કેટલી મદદ કરે દસ ટકા વીસ ટકા સબસિડી આપે છે ગુજરાત સરકાર કોઈ ફિલ્મને વીસ ટકા કોઈને ચાલીસ ટકા કોઈને પચાસ ટકા બહુ સારી હોય તો સિત્તેર ટકા કાં કોઈ તમને ફાઇનાન્સર મળી જાય કોઈ પ્રોડ્યુસર મળી જાય પણ લોક સંગીતનો એક દુહો છે સાહેબ માથું કૂટે માનવી ત્યારે વિઘો એક માંડ પવાય અંકિત સાંભળજા વાત આ મિત્રો લાલો ફિલ્મ ના બધા મિત્રો મારી પાસે ગીત રેકોર્ડ કરવા આવ્યા મેં બે વાર એ લોકોને પાછા મોકલે પૂછો એમને કારણ કે ગીત બરાબર હતું નહીં મારો આત્મા એ મને એમ ન કે હું પૈસા લઈને ગાઈ લઉં પછી ચાલવું હોય તો ચાલે નામ તો જોડાયેલું છે ને સાહેબ આટલા વર્ષો નાખ્યા છે આપના પ્રેમ થકી નામ બન્યું છે પછી ગમે એમ લોટમાં લીટા કરી હા ધન્યવાદ રામ કિસી કો પેલા વાત કરી દઉં ઘણા કલાકારો બધાને પ્રણામ છે મારા પૂર્વ સૂર્યને પણ કલાકારોના એકદમ બ્લાસ્ટ મળી જાય અને પછી જો કઈક પાછું પડી જતું હોય ઓછું થતું હોય તો એમાં ઓડિયન્સ જવાબદાર નથી કલાકાર પોતે જવાબદાર છે કારણ કે રામ કિસિકો મારે નહીં એસો પાપી નહી રામ આપને આપ મરજાત હે કર કે કુડે કામ તમારું સમાજમાં કલાકારમાં રાજ સાંભળવા જેવી બાબત છે કે નામ થાય પછી તમારી જવાબદારી વધી જતી હોય છે નામ થાય એટલે રોજ તમારે સક્સેસ થવું પડે મારે દરરોજ પરીક્ષા હોય સાહેબ દરરોજ અમારે સફળ થવાનો દરરોજ પાસ થવાનો મારે ખાલી લોટમાં લીટા કરવા હોય તો હું સીધું મૂકી દેતી પણ મેં એમને બે વાર પાછા મોકલ્યા એમનો સંગીતકાર લગભગ ઓસ્ટ્રેલિયા છે ને એને ફોન કર્યો મેં કીધું આમાં આટલા આટલા તમે તફાવત કરો તો મને મજા આવે કારણ કે સ્થાયી નંત્ર ને ગ્રાફ બનવો છે પિક્ચર નો ગ્રાફ બનવો છે ગીતનો એ ગ્રાફ બનાવ્યો ને ઠાકરની એવી દયા થી મારા બાપ એટલે તો હું ઈ કહેતો તો કે માથું કૂટે માનવી ત્યારે વિઘો એક માંડ પવાય અરે રઘુવીર રીજે રાજડા તો જ નવખંડ લીલો થાય ગુજરાતી ફિલ્મ જગતના ઇતિહાસમાં અત્યાર સુધી સૌથી વધુ જીલાયેલું સૌથી વધુ પ્રેમ પામેલું સૌથી વધુ આર્થિક ઉપાર્જન કરનારું આ પહેલું ફિલ્મ છે લાલો એના મિત્રો ને તાળી વધાવો પચાસ કરોડની તો પાર થઈ ગયા ઉભા થાવ ધન્યવાદ ધન્યવાદ પચાસ કરોડ ને પાર થઈ ગયો હજી મને એમ લાગે સો કરોડ થશે મારી એવી ઈચ્છા આશા અને પ્રાર્થના બધું છે ઈ થોડો ફેરફાર કરાવ કરાવ તો હે ને પરવાહ દે એ દિશે લે જાઉ ત્યારે નથી દે માળો તારો નથી સરહ ઘણા બધા બહેનો દીકરીઓની હાજરી છે મને લાડકીની ફરમાઈ છે એક મિત્ર ક્યારના મોબાઈલ ઊંચો કરી કરીને દેખાડે મારે સુરતા ભંગ કરે છે પણ કાંઈ વાંધો નહીં ફરમાઈશ તો એના થકી જો ને પણ લોક સંગીતની આ અમૂલ્ય રચના છે મારા બાપ કારણ કે લોકજીવને બહુ ઝીણી ઝીણી વાતો જોઈ છે દીકરો જન્મે કે દીકરી જન્મે દીકરો જન્મે બાપને યાચક બનાવે છે તમે સાંભળજો મારી વાત દીકરો જન્મે બાપને યાચક બનાવે કઈ રીતે કે મિલિયોનર હોય કરોડોપતિ રૂપિયા નાખે માગ ન હોય પણ એ ગગો બાવી વર્ષનો થાય ત્યારે એને પહેણાવા તો કન્યા માગવા જવું પડે દીકરો જન્મે બાપને યાચક બનાવે અને દીકરી જન્મે બાપને દાતાર બનાવે છે ભલે હાવ ફાટેલ ઝૂંપડામાં બાપ રહેતો હોય આખી જિંદગી દરમિયાન આખા જીવન દરમિયાન એક પણ રૂપિયાનું દાન ન કરી શકે પણ હિન્દુ શાસ્ત્રમાં સનાતન ધર્મમાં કન્યાદાનથી થી મોટું કોઈ દાન નથી એટલે દીકરી જન્મે બાપને દાતાર બનાવે છે જન્મતાવે એ મોબાઈલની ફ્લેશલાઇટ ઓન થઈ જો બધા આપણે મોબાઈલ આપણા ખિસ્સામાં છે મને એ નથી સમજાવતું કુલદીપભાઈ કે હું લોક સંગીતના સૂરને લઈને લોક સંગીતની વાતો લઈ દુનિયાના દેશોમાં જ્યાં ગુજરાતી વસે છે સાહેબ ત્યાં હું ફર્યો છું કોઈના ખિસ્સામાં મેં બે મોબાઈલ નથી જોયા અને આયા મારા દીકરા ત્રણ ત્રણ રાખે ધંધા શું કરે હું ગોતું છું કે દિવસ મારું સંશોધન ચાલુ છે જેના ખિસ્સામાં મોબાઈલ હોય એને ફ્લેશ ઓન કરવા વિનંતી જે ઓન ન કરે અને એની માના સોગન છે મા તો માથી મોટું કોઈ નહીં જળધર કહી જગદીશ આનંદ કરાવવા માટે કહું છું મારા બાપ કારણ કે સ્ત્રી છે એ શક્તિ છે શક્તિ દરેક પુરુષના જીવનમાં ચાર અલગ અલગ સ્વરૂપે આવે છે જાગતા વેદ જન્મતા વેદ ભાગ્યશાળી હોય તો માના દર્શન થાય તો ઘરે પત્ની મળે ઘરે ઘણા આમાં રહી જાય છે અને સૌથી તમારો ભાગનો ઉદય થવાનો હોય મારા વાપ તો તમારા આંગણામાં રમતી દીકરી મળે એટલા એટલે No. ਆਮਲੀ ਨੇ ਪੀਪੂਣੀ ਰੇ ਓ ਆਮਲੀ ਨੇ ਪੀਪੂਣੀ ਰੇ ਤਾਂ ਮੋਬਾਈਲ ਮੁਕੀ ਦਿਦੋ ਚਾਲੂ ਰੱਖੋ ਚਾਲੂ ਆਮ ਤਾਂ ਆਖੋਦੀ ਕਾਰਨ ਵਗਨੀ ਬੈਟਰੀ ਉਬਾਲੋ ਰੇ ਆਮਲੀ ਨੇ ਪੀਪੂਣੀ ਰੇ ਜੋਸੇ હવે આપણે થોડી વાર માટે ભરતદાન ગઢવીને સાંભળીએ પછી મારે ઘણા બધા ગીતો ગાવા છે હજી તો રસી રૂપાળો રંગરે ਏ ਓ ਕੋ ਤੋ ਦੁਨੀਆ ਤੇ ਨੋਖੇ ਵਾਏ ਏ ਬਾਰ ਕਾਨੋ ਨਾਥ ਮਾਰੋ ਰਾਧਾ ਰਣ ਛੋੜ ਦੇ ਐਣ ਮਨ ਮਾਇਆ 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 ਪ੍ਰਹੰਤ ਬੋਲੋ ਦਾਰਗਾ ਦੀਸ਼ਨੀ ਅਜੀ ਘਾਣਾ ਬਦਾ ਕੀ ਤੋ ਗਾਉ ਨੇ ਗਾਣਾ ਸਹਿਆ એકી ગાવા લા હો તુ આ દિલ બહુ અમૂલ્ય છે ભાઈ તમે ગામના શેરીમાં ત્રણ ત્રણ વાર ધીમા દિલ ખોઈને બેહો મારા બાપ પ્રેમ કરો તો તમારા પરિવારને પ્રેમ કરો તમારા મિત્રોને પ્રેમ કરો જે તમારા પડછાયામાં છે તમે જેના પડછાયામાં છો કે તમારા છાયામાં જે છે એને પ્રેમ કરો